જય માતાજી. યશબીજ માર્કેટિંગનું સોયલર ખાતર અને યસબીજ ગોલ્ડ પાયામાં આપેલું છે એક વીઘામાં, અને ઉપરથી યસબીજ ડાયમંડનો સ્પ્રે કરેલો છે. તો આશીષ પટેલ, બોરસદ, તમે જોઈ શકો છો મિત્રો આનું રિઝલ્ટ. એક પાણી આપ્યા પછી ખૂટેલું છે ને પીલા કાઢેલા છે ને ત્રીજું પાણી આપવાની તૈયારી છે. તો આટલું જોરદાર રિઝલ્ટ મળે છે તમાકુની અંદર. પાન તમે જુઓ, એકદમ ગ્રીનરી અને એક ધાર્યું વરણ, જોરદાર પાન. ઉપરના પાન પણ એટલો મોટો વિકાસ થયો છે. તો આટલું જોરદાર રિઝલ્ટ આપે છે તમાકુમાં, એ તમે લાઈવ જોઈ શકો છો. અને બોરસદમાં હાઈવે રોડ પર જ આશીષ પટેલ, તો એમણે આપણો પ્રોડક્ટ પર વિશ્વાસ કરી અને 2 વર્ષથી વાપરે છે અને એટલું જોરદાર રિઝલ્ટ લે છે. જય માતાજી, જય એસબીજ. તો આ વપરાય સર, જોરદાર રિઝલ્ટ આપે છે.